નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું ફરીવાર એકવાર સ્વાગત છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે મગફળીમાં જે ફૂલ અને ફાલ અને જે સૂયા વધારે પ્રમાણમાં કેવી રીતે બેસાડી શકાય અને તેના માટે કેવો દેશી જુગાડ આપણે કરવો જોઈએ તેના વિશે આપણે આ વિડીયોમાં ખાસ કરીને વાત કરીશું ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો તમને જલ્દીથી અમારી ચેનલ પર જોવા મળે. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે જે મગફળીના પાક વાવ્યો છે તેમાં આપણે વધુ પ્રમાણમાં ઉત્પાદન લેવા માટે આપણે મોંઘા ભાવની દવાઓ છાંટતા હોય છે અને જો આપણા મગફળી છે તેમાં વધુ પ્રમાણમાં સુયા બેસાડવા માટે પણ મોંઘા ભાવની દવાઓ છાંટતા હોય છે અને ખૂબ જ ખર્ચો કરતા હોય છે અને એનું રિઝલ્ટ આપણને વધુ પ્રમાણમાં મળતું નથી, કારણ કે આપણે અમુક એવા ઉપાયો હોય છે દેશી જે કરવાનું ભૂલી જતા હોય છે અને જેના કારણે આપણે ખર્ચો કર્યો છે તે પ્રમાણે આપણને ઉત્પાદન મળતું નથી ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આના માટે અમુક આપણે જે ઘરેલું હાથે ઉપાય કરવાના હોય છે, જેના કારણે આપણી મગફળી છે તેમાં વધુ પ્રમાણમાં સૂયા બેસે અને વધુ પ્રમાણમાં આપણને સારું એવું ઉત્પાદન મળે અને આપણે જે દવાનો ખર્ચો કર્યો છે તેનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આપણે જે મગફળીમાં વધુ પ્રમાણમાં ફાલ અને સૂયા બેસાડવા, જે સૂયા બેસાડવાની દવા છાંટી છે તેના પછી આપણે કેવા પ્રકારના ઉપાયો કરવા જોઈએ અને કેવો દેશી જુગાડ કરવો જોઈએ, જેથી કરીને આપણી મગફળીમાં જે વધુ પ્રમાણમાં સૂયા બેસાડવાની દવા છાંટી છે તેનું સારું એવું રિઝલ્ટ મળે અને વધુ પ્રમાણમાં આપણું ઉત્પાદન વધે મગફળીમાં. તેના વિશે ખેડૂત મિત્રો હું તમને આ વિડીયોમાં જણાવું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે આ ઉપાય જણાવી રહ્યો છું તેમાં કોઈ પ્રકારનો ખર્ચો નથી, માત્ર તમારે એક જે સાથી આવે છે તે હાંકવાનું છે ખેડૂત મિત્રો. ખાસ કરીને હું તમને દેખાડું આ પ્રમાણે ખેડૂત મિત્રો આપણી મગફળી છે તેમાં પાળા ચડાવવાના છે ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો તો ચડાવતા જ હશે, જે મગફળીમાં વર્ષો વર્ષે વાવેતર કરે તે તો મગફળીમાં પાળા ચડાવતા જ છે અને ઘણા ખેડૂત મિત્રોને આ ખ્યાલ ન હોય, જેથી કરી જે સૂયા હોય છે તે જમીનની નજીકથી અધર રહેતા હોય છે અને જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે આપણી મગફળી છે તેમાં આ રીતે આપણે જે પાળા ચડાવી દેવાના છે ખેડૂત મિત્રો, જેથી જો આ રીતે તમે જોઈ શકો છો ચિત્રમાં, જેથી કરીને જે આપણા સૂયા છે મગફળીમાં, જો આ રીતે ખેડૂત મિત્રો જે આપણા પાળા છે તેની અંદર ખૂતી જશે અને જે સૂયાનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોય છે ત્યાં વધુ પ્રમાણમાં શીંગનો ફાલ જોવા મળશે ખેડૂત મિત્રો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે આપણે પાળા ચડાવે છે તેમાં સૂયા મોટા પ્રમાણમાં બેસી ગયા છે ખેડૂત મિત્રો. ખાસ કરીને તમે જોઈ શકો છો દ્રશ્યમાં, જો આ સૂયા આપણે પાળા ના ચડાવીએ તો જમીનથી અધર રહેતા હોય છે અને જ્યાં જેમાં મગફળીની શીંગું થતી નથી, જેના કારણે જે આપણું ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી અને જે આપણે મોંઘા ભાવના ખર્ચા કર્યા છે એ પણ ફેલ જતા હોય છે. તો આ રીતે તમે પણ મગફળીમાં જો પાળા ચડાવી દો તો વધુ પ્રમાણમાં ઉત્પાદન મળશે અને જે સુયા પણ વધુ પ્રમાણમાં જમીનના જે પાળા ચડશે તેના કારણે વધુ પ્રમાણમાં સુયા પણ ફૂટવા લાગશે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આવો દેશી જુગાર તમે પણ કરી શકો છો અને મગફળીમાં વધુ પ્રમાણમાં ઉત્પાદન લઈ શકો છો અને વધુ પ્રમાણમાં સુયા બેસાડી શકો છો ખેડૂત મિત્રો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો તમામ લોકોને શેર કરજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને આવા સારા ફાયદો થાય અને તમામ ખેડૂત મિત્રો વધુ પ્રમાણમાં ઉત્પાદન લઈ શકે ખેડૂત મિત્રો. ખાસ કરીને જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને જલ્દીથી અમારી ચેનલ પર જોવા મળે.